Junagadh ના મોતીબાગ વિસ્તારના અક્ષર મંદિર પાસે સંતોકબેન રાઠોડ નામના બહેન પોતાના પૌત્રો સાથે રહીને ભિક્ષાવૃત્તિ કરાવતા હતા, જે માહિતી જિલ્લા બાળ સુરક્ષા એકમને મળતા તાત્કાલિક ધોરણે તે વિસ્તારના પોલીસ સ્ટેશનને સાથે રાખી આ બાળકોને ભિક્ષાવૃત્તિમાંથી મુક્ત કરવા આવ્યા હતા. આ ભિક્ષાવૃત્તિનો ભોગ કુલ 8 બાળકો બન્યા હતા, જેમાં 5 દીકરીઓ અને 3 દીકરાઓ સામેલ હતા, જેમની તમામની ઉંમર 3 વર્ષથી 15 વર્ષ સુધીની હતી. બાળકો અને તેના દાદીનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે તમામ બાળકો આંગણવાડી તેમજ સ્કૂલ સાથે અભ્યાસમાં જોડાયેલા છે. જિલ્લા બાળ કલ્યાણ સમિતિ દ્વારા બાળકોના દાદી સંતોકબેન રાઠોડ પાસેથી બાળકો પાસેથી ભિક્ષાવૃત્તિ ન કરાવવા બાહેંધરી લેવામાં આવી હતી. વિશેષમાં જિલ્લા બાળ સુરક્ષા અધિકારી દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી કે કોઈપણ વિસ્તારમાં જ્યાં બાળકો ભિક્ષાવૃત્તિ કરતા હોય તો તેને ભિક્ષા ન આપવી, કારણ કે બાળકોને ભિક્ષા આપવાના કારણે ચાઇલ્ડ ટ્રાફિકિંગને વેગ મળે છે, જેને કારણે દેશમાં બાળકોની તસ્કરીમાં વધારો થાય છે. આથી પ્રજા જાગૃત બને અને ભિક્ષાવૃત્તિ કરતા બાળકોને ભિક્ષા ન આપે તો દેશમાં ચાઇલ્ડ ટ્રાફિકિંગને રોકી શકાય છે.
આ છોકરાઓને ભેરા આવીને.
તમારું નામ બોલો.
સંતોષબેન મારું નામ, શાપુર વડલી.
ક્યાં રહ્યો? શું કરતા હતા આજે?
અટાણ તો મારા ઘરવાળાને બીપી છે, એકલી માગવા આવું, પણ આ બાળકો ભેરા વાંહે તોડે તો બાળકોને લઈને આવું સાહેબ. આજથી મારી ભૂલ કબૂલ કરું કે આજથી બાળકોને ના લઈ આવું. આ મારી મહેરબાની સાહેબ, માફ કરી દો, મારો ગુનો કબૂલ.
જી, આપના નામ બોલો.
ગીતાબેન માલમ, ચેરમેન, બાળ કલ્યાણ સમિતિ, Junagadh જિલ્લો. આજરોજ અમને અહીંયા ડીસીપીયુમાંથી ફોન આવેલ કે ભાઈ આપણે 8 છોકરાઓને રેસ્ક્યુ કરેલ છે કે જે ભિક્ષાવૃત્તિ કરતા હતા. તો ભિક્ષાવૃત્તિ એક બહુ મોટી ઉંમરના બેન છે, એ 8 બાળકો પાસે કરાવતા હતા. હવે અત્યારે બાળકોને મળ્યા ત્યારે એ જે બેન છે એ કહે છે કે અમે આજે જ લઈ આવ્યા છે, પરંતુ હકીકતમાં વંથલી રોડ ઉપર જે તાત્કાલિક હનુમાનની જગ્યા છે ત્યાંથી આ બાળકોને રેસ્ક્યુ કરેલ છે અમારી ડીસીપીયુની ટીમે, અને બાળકોને અત્યારે અહીંયા લઈ આવ્યા છે. હવે અમે બાળકોને સંસ્થામાં અને આજે પ્રવેશ આપશું અને ભણવા માટે એને પ્રેરિત કરશું, એટલે જેથી કરીને બાળકોનું ભવિષ્ય સુધરે. Junagadh ની જાહેર જનતાને એક નમ્ર વિનંતી અમે કરીએ કે આવા કોઈ પણ બાળકો કોઈ પણ જગ્યાએ જે મોટા વડીલો છે એના બાળકોના એ બાળકો પાસે ભિક્ષાવૃત્તિ કરતા હોય તો અમારા ઓફિસનો કે જે તે ડીસીપીયુનો અથવા ચાઇલ્ડ વેલફેર કમિટીનો સંપર્ક કરે અને આવા બાળકોને આગળ એને વધવામાં અમારી મદદ કરે.
હું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મૈડા. આજ રોજ છે એ Junagadh શહેરની મધ્યમાં અક્ષર સ્વામિનારાયણ મંદિર જે છે ત્યાં અમને જાણવા મળ્યું છે કે ત્યાં એક બેન છે સંતોકબેન નારણભાઈ રાઠોડ, જે 8 બાળકો સાથે છે. એ બાળકોને ભિક્ષાવૃત્તિ કરાવવામાં આવે છે. 8 બાળકોમાંથી 5 છોકરીઓ છે અને 3 છોકરાઓ છે. આ બધા જ છે એ 18 વર્ષથી નાના છે, 14થી 3 વર્ષની વચ્ચેના આ બાળકો છે. એની પાસે છે એ ભિક્ષાવૃત્તિ કરાવતા હતા. અમારી માહિતી અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક છે એ ચાઇલ્ડ વેલફેર પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ સીડબ્લ્યુસી સાથે સંકલન કરી અને આ બાળકો અને એને જે ભિક્ષાવૃત્તિ કરાવતા હતા એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા. ત્યારબાદ છે એ રેસ્ક્યુ કરી અને અમે છે એ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન શ્રી ગીતાબેન માલમ તેની સમક્ષ છે એ આ બાળકોને મૂકવામાં આવ્યા છે. અને ત્યારબાદ છે એ હવે આ બાળકોને સંસ્થાના અંદર આશ્રિત કરવા કે નહીં, કે આને આગળની કાર્યવાહી શું કરવી, તેમજ બાળકો પાસે છે એ આ ભિક્ષાવૃત્તિ કરાવે છે તેની સામે સંતોકબેન નારણભાઈ રાઠોડ છે એ પોતે છે એ બાળકો પાસે જે ભિક્ષાવૃત્તિ કરાવે છે તો એની સામે કાયદેસરના કાર્યવાહી થાય એના માટેના પગલાં ભરવામાં આવશે. તેમજ આ બાબતે છે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના મુજબ છે એ અમે Junagadh જિલ્લાની અંદર છે એ આ રીતે બાળકો પાસે ભિક્ષાવૃત્તિ કરાવતા હોય તેનું અમે રેસ્ક્યુ હાથ ધર્યું છે. જ્યાં પણ આવી રીતે જે કોઈ તેની માતા હોય કે અન્ય કોઈ પણ શખ્સ હોય જે બાળકોને સાથે રાખીને ભિક્ષાવૃત્તિ કરતા હોય છે તો એને અમે રેસ્ક્યુ કરશું અને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. શું હોય છે કે બાળકોને છે બાળકોને ઉઠાંતરી કરતા હોય છે, ઉઠાંતરી કરી અને બાળકોને સાથે રાખી અને ભિક્ષાવૃત્તિ પણ કરાવતા હોય છે. એટલા માટે છે એ આજે હું Junagadh જિલ્લાની જે જાગૃત જનતા છે એને હું પણ એક અપીલ કરું છું કે કોઈ પણ બાળકને ભિક્ષાવૃત્તિ આપવી નહીં, કોઈ પણ વસ્તુ આપવી નહીં. જો પબ્લિક જ જાગૃત થશે તો લોકો જ જો બાળકોને ભિક્ષા નહીં આપે તો એ છે જે ચાઇલ્ડ ટ્રાફિકિંગનો જે કિસ્સા બનતા હોય છે એ કિસ્સા દૂર થઈ જશે. કેમકે જેમ જેમ જો આપણે બાળકોને છે એ ભિક્ષાવૃત્તિ આપશું તો એ લોકોના હાથ મજબૂત થશે અને જે ચાઇલ્ડ ટ્રાફિકિંગના જે કેસો વધતા હોય છે તો એમાં પણ વધારો થઈ શકે છે. આથી જાહેર જનતાને પણ મારી એક અપીલ છે કે કોઈ પણ બાળકો છે એને છે એ ભીખ આપવી નહીં. ભીખ માગવી એ પણ ગુનો છે અને ભીખ આપવી અને આ ગુનાને થોડો પ્રોત્સાહન આપવો એ પણ એક ગુનો છે. આથી આજ રોજ છે એ 8 બાળકોને છે અમે રેસ્ક્યુ કર્યા છે. રેસ્ક્યુ કરી અને સંસ્થા પ્રવેશ કરાવશું, એને સમજાવશું અને તેમજ છે એ બાળકોને કાઉન્સેલિંગ કરશું. અને જે સંતોકબેન છે, જે મોટી ઉંમરના છે, જે આશરે 60 વર્ષની ઉંમર હશે, તેને છે એ અમે કાયદેસર કાર્યવાહી કરાવશું.